GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
કાલોલ, તારીખ 9/3/2024. કાલોલ શહેર સ્થિત ઉર્દુ પ્રાથમિક શાળામાં ટેકનોલોજીના યુગમાં શિક્ષણને અસરકારક બનાવવા ઉદ્દેશ્ય અને અમલીકરણના ભાગરૂપે ઉર્દુ શાળામાં વર્ષ દરમિયાન બાળકોના સર્વાંગી વિકાસ અર્થે કરેલ કામગીરીની ઝાંખી કરાવતો વાર્ષિકોત્સવ સાથે ધોરણ 8ના બાળકોના વિદાય સમારંભની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, કે જેમાં મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ગામના વડીલો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવા માટે કાલોલ કુમાર શાળાના આચાર્ય રાકેશ કુમાર, સીઆરસી કોઓપરેટિવ નરેન્દ્રભાઈ પરમાર તથા ઉર્દુ શાળાના આચાર્ય હારૂનભાઈ સામોલ સહિત શાળાના તમામ શિક્ષકો હાજર રહ્યા હતા. બાળકોને પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડવા બદલ શાળા પરિવાર, હાજર સૌ મહેમાન અને ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં શાળાના ધોરણ 1થી લઈને ધોરણ 8 સુધીના તમામ બાળકોએ ભાગ લઈ જુદા જુદા પ્રકારના સાંસ્કૃતિક કૃતિઓ, વેશભૂષા અને દેશભક્તિના ગીત રજૂ કર્યા હતા.